મિત્રો, તમે જોઈ શકો છો કે આ કેવડું મોટું વિશાળ ડોમ અહીંયા તૈયાર થઈ રહ્યું છે મિત્રો. આ તો રામકથાનું મિત્રો આ મુખ્ય ડોમ છે, જે રામકથાનું અહીંયા સ્ટેજ બનાવવામાં આવશે સામે. તે સ્ટેજની પાસે પણ લઈ જઈશ મિત્રો, પણ તમે આ ડોમ જો કેવડું મોટું બનાવવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો કે રેસકોર્સનું આ મિત્રો મોટું ગ્રાઉન્ડ છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ રેસકોર્સનો રિંગ રોડ છે અને રિંગ રોડથી જ મિત્રો આ ડોમ શરૂ થઈ જાય છે મિત્રો. રિંગ રોડથી ડોમ શરૂ થાય છે અને રેસકોર્સના સામેના રોડ સુધી મિત્રો આ ડોમ પૂરું થાય છે. એવડું મોટું વિશાળ ડોમ બનાવ્યું છે. મોટા મોટા પંખા અને હેલોજન લાઇટ્સ ને બધી મિત્રો ફિટિંગ થઈ ગઈ છે મિત્રો. હજી ઘણું બધું કામ મિત્રો આમાં ડોમમાં બનાવવાનું બાકી છે. આમાં એલઈડી સ્ક્રીન મુકાશે, સાઉન્ડ સિસ્ટમ તૈયાર થશે, લાઇટ્સ વધારાની ગોઠવાશે મિત્રો. તમે જોઈ શકો છો કે વિશાળ આ ડોમ તૈયાર થઈ રહ્યું છે અને નીચે પણ લોકો માટે મિત્રો આ બેસવાની વ્યવસ્થા તમે જોઈ શકો છો. હું મિત્રો આટલી સ્પીડમાં ચાલુ છું તો હજી રામકથાનું મિત્રો સ્ટેજ તો હજી ઘણું દૂર છે મિત્રો. સામે તમે જે જોઈ રહ્યા છો તે કથામાં આવતા મિત્રો વીઆઈપી ગેસ્ટ જે આવશે તેમના માટેનું મિત્રો આ નાનું ડોમ બનાવવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે રાજકોટના વિશાળ ગ્રાઉન્ડમાં મિત્રો ભવ્ય રામકથાની તૈયારી થઈ રહી છે મિત્રો. આ છે રામકથાનું જે મુખ્ય સ્ટેજ, ત્યાંથી પૂજ્ય શ્રી મોરારી બાપુ બેસીને રામકથા વાંચશે. આ સ્ટેજની મિત્રો તાળમાર તૈયારી થઈ રહી છે અને સ્ટેજ મિત્રો થોડું ઘણું ગોઠવાઈ ગયું છે મિત્રો. તમને નજીકથી બતાડું કે મિત્રો સ્ટેજમાં મિત્રો તૈયારી છે એ છે. વિશાળ જગ્યામાં મિત્રો આ ડોમ બનાવવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ કેવડું મોટું ડોમ છે મિત્રો. કેમેરો પણ મિત્રો માંડ માંડ કવર કરે એટલું લાંબુ ડોમ છે અને હજારોની લાખોની સંખ્યામાં મિત્રો અહીંયા કથા સાંભળવા લોકો આવશે ગામો ગામથી. આ સ્ટેજની તૈયારી તમે જોઈ શકો છો. વિશાળ સ્ટેજ અહીંયા બનાવવામાં આવ્યું છે મિત્રો. હજારોની સંખ્યામાં મિત્રો અહીંયા લોકો રામકથામાં આવશે મિત્રો. ત્રેવીસ તારીખથી આ રામકથાની શરૂઆત થવાની છે અને આપણે છે અત્યારે આ સ્ટેજ ઉપર ત્યાં મિત્રો રામકથા થવાની છે અને અહીંથી જ કથાનું પ્રસારણ થશે મિત્રો. આ તમે જોઈ રહ્યા છો અત્યારે મેઇન ડોમ અત્યારે તૈયાર થઈ ગયું છે મિત્રો અને આપણે અત્યારે સ્ટેજ ઉપરથી મિત્રો આ તમને પ્રસારણ દેખાડી રહ્યા છીએ મિત્રો. મિત્રો, તમે નિહાળી રહ્યા છો કે આ કેવડું મોટું વિશાળ સ્ટેજ બનાવવામાં આવી રહ્યું છે. પચાસ ફૂટ સાઠ ફૂટ ઓરસ ચોરસમાં મિત્રો મોટું સ્ટેજ બની રહ્યું છે અને અત્યારે કામ ચાલી રહ્યું છે મિત્રો. કારીગરો મિત્રો અહીંયા કામ કરી રહ્યા છે મિત્રો. સામે પણ મિત્રો તમે જે જોઈ રહ્યા છો તે ગેસ્ટ માટેનું મિત્રો નાના નાનું એવું ડોમ બનાવવામાં આવે છે, તો તે પણ તમને હું બતાડીશ મિત્રો.
તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. રામકથાની તૈયારીઓ ફૂલ જોશમાં ચાલી રહી છે મિત્રો. પૂરેપૂરી માહિતી હું તમને આ રેસકોર્સ ગ્રાઉન્ડની રામકથાની હું આપવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જે જોઈ રહ્યા છે તે મહારસોડાનો ડોમ ડોમ બની રહ્યો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે જમીનમાં ઊંડા ઊંડા ખાડા ખોદીને મિત્રો ચૂલા બનાવવામાં આવી રહ્યા છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આ કેવડો મોટો ચૂલો છે અને લાકડામાં મિત્રો અહીંયા રસોઈ થશે મિત્રો. લાકડામાં રસોઈ થશે અને પરંપરાગત રીતે મિત્રો અહીંયા રસોઈ તૈયાર બનશે. પાણીની લાઈન પણ મિત્રો અહીંયા નખાઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ વ્હાઇટ કલરની પાણીની લાઈન નખાઈ ગઈ છે. દરેક ચૂલા એક એક પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. આવા તો ઘણા મિત્રો ચૂલા જમીનમાં ખાડા કરીને બનાવવામાં આવ્યો છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. તમને સંપૂર્ણ માહિતી રામકથાની તૈયારીની મિત્રો હું તમને દર્શાવવાનો છું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે વિશાળ ચૂલો અહીંયા બની રહ્યો છે મિત્રો. જમીનમાં છ થી સાત ફૂટ ઊંડો ખાડો કરીને અહીંયા વિશાળ ચૂલો બનાવી રહ્યા છે ભાઈઓ. રામકથાની તળમાર તૈયારી મિત્રો અહીંયા ચાલી રહી છે મિત્રો. અહીંયા બાજુમાં પણ તમે જોઈ શકો છો કે વિશાળ ચૂલો અહીંયા બની રહ્યો છે. નાના મોટા ચૂલા અહીંયા બની રહ્યા છે મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો તે. આપણે આવી ગયા છીએ અત્યારે મિત્રો આજે મહારસોડું અહીંયા જે થવાનું છે આપણે તે ડોમની નીચે અત્યારે છીએ મિત્રો. ડોમની તૈયારી મિત્રો સંપૂર્ણ જોશમાં ચાલી રહી છે મિત્રો. ઉપર તમે જોઈ શકો છો કે કારીગર બધા કપડું ફિટિંગ કરી રહ્યા છે અને મોટા મોટા ચૂલા મિત્રો તૈયાર થઈ ગયા છે મિત્રો. સાત સાત ફૂટ આઠ આઠ ફૂટ ઊંડા મિત્રો અહીંયા ચૂલા તૈયાર થઈ ગયા. હજારો અને લાખો માણસોની રસોઈ આ ચૂલામાં બનશે મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલો ઊંડો આ ચૂલો છે મિત્રો. છ ફૂટ ઊંડો ચૂલો છે અને મિત્રો બધું પાણીનું કનેક્શન, વાયરિંગનું કનેક્શન બી તો બધું અંડરગ્રાઉન્ડ થવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે પ્લમ્બિંગનો મિત્રો બધો સામાન અહીંયા પહોંચી ગયો છે. ધીમે ધીમે બધું આવી રહ્યો છે. આ મેગા કિચનમાં મિત્રો આવા મોટા મોટા ચૂલા વીસથી બાવીસ બનાવવામાં આવ્યા છે. જ્યારે આ બધું સંપૂર્ણ તૈયાર થઈ જશે મિત્રો, આખો ડોમ તૈયાર થઈ જશે ત્યારે પણ હું તમને ફરીથી નવો વિડીયો બનાવીને બતાડીશ. તો મિત્રો મારી ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નોટિફિકેશન ઓન રાખજો, જેથી મારો નવો વિડીયો આવશે તો તમને તરત જ તમને પહેલાં જોવા મળશે મિત્રો. આ છે રામકથામાં મિત્રો તૈયાર થઈ રહ્યું મહારસોડું મિત્રો, જે આ હું ડોમમાં તમને દેખાડી રહ્યો છું મિત્રો. આવા અલગ અલગ મિત્રો નવ ડોમ બનાવવામાં આવેલા છે નાના મોટા.
મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો તે રાજકોટનું ફનવલ છે મિત્રો. આ જે મોટા મોટા વૃક્ષો છે તે રાજકોટનું ફનવલ છે અને આ રેસકોર્સ ગ્રાઉન્ડમાં મિત્રો મોટા મોટા અત્યારે ડોમ તૈયાર થઈ રહ્યા છે. મોટા મોટા રોડ રોલર અને બુલડોઝર ચાલી રહ્યા છે. એકદમ જમીન મિત્રો સપાટ કરવા માટે. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે જમીન એકદમ સમતલ કરવામાં આવી રહી છે, પાણી છાંટવામાં આવી રહ્યું છે અને ડોમની મિત્રો તૈયારી થઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો કે વિશાળ મોટા મોટા નવ ડોમ મિત્રો આ રેસકોર્સ ગ્રાઉન્ડમાં બનાવવામાં આવેલ છે. અને સામે તમે જે જોઈ રહ્યા છો તે કિચન માટેનો, રસોડા માટેનો, અન્ન ક્ષેત્ર માટેનો મિત્રો ડોમ તૈયાર થઈ રહ્યો છે, જે ઉપરથી આખો અત્યારે કવર થઈ ગયો છે. સામે તમે જે જોઈ રહ્યા છો તે બુલડોઝરથી મિત્રો કામ ચાલુ રહ્યું છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો કે રોડ રોલર પર મિત્રો તેમનું કામ કરી રહ્યું છે અને જમીન એકદમ સમતલ કરી રહ્યા છે. મિત્રો, આ રામકથાનું આયોજન સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ તમે જોઈ રહ્યા છો કે માણસો બધા સતત મહેનત કરી રહ્યા છે અને પાણી છાંટીને જમીન એકદમ સપાટ કરી રહ્યા છે. મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો કે ઉપર કારીગરો બધા લાઇટિંગનું ફિટિંગ કરી રહ્યા છે, લાઇટ્સ ગોઠવી રહ્યા છે અને પંખા ગોઠવી રહ્યા છે. મિત્રો, આ ડોમ બનશે એટલે મિત્રો એકદમ કવર થઈ જશે. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો તે ત્રીજા નંબરનો મોટો ડોમ છે. મિત્રો, આ ત્રીજા નંબરનો મોટો ડોમ છે અને સૌથી મોટો ડોમ જ્યાં રામકથા થવાની છે તે બની રહ્યો છે અને આ ત્રીજા નંબરનો મોટો ડોમ છે. સામે પણ હું તમને લઈ જઈશ મિત્રો, જે કિચનનો લગભગ મોટો ડોમ બની રહ્યો છે. અહીંયા બધા લોકોને મિત્રો પ્રસાદી આપવામાં આવશે અને જમણવાર અહીંયા જ થવાનો છે પ્રસાદીનો. મિત્રો, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, તમને પૂરેપૂરી રેસકોર્સ ગ્રાઉન્ડમાં કથાની કેટલી તૈયારી ચાલી રહી છે બધું હું તમને દેખાડવાનો છું. મિત્રો, જો મિત્રો કેવી રીતે લોકો અહીંયા કામ કરી રહ્યા છે. ડોમ ફિટિંગ થઈ રહ્યો છે, નટબોલ કસી રહ્યા છે અને ફિટિંગ કામ ચાલુ છે. મિત્રો મિત્રો આ સામે તમે જોઈ રહ્યા છો તે મુખ્ય સ્ટેજની બાજુમાં જ મિત્રો આ સામે મુખ્ય સ્ટેજ છે અને તેમની બાજુમાં જ મિત્રો આ એક ડોમ બનાવવામાં આવેલો છે. તે લગભગ સાધુ સંતો અને મહાન સાધુ સંતો અહીંયા આવતા હશે. આ લગભગ તેના માટે આ બેસવાને મિત્રો આ ડોમ બનાવવામાં આવેલું છે. આ મેઇન સ્ટેજની બાજુમાં જ મિત્રો એક નવો ડોમ છે, જે લગભગ મોટા મોટા સાધુ સંતો આવશે તેમના માટે મિત્રો આ બેઠકની વ્યવસ્થા માટે આ નાનો એક ડોમ બનાવવામાં આવેલો છે. નવા મેઇન ડોમની બાજુમાં જ છે મિત્રો.
તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સંપૂર્ણ તૈયારી મિત્રો રામકથાની મિત્રો હું તમને દેવાનું છું, તો વિડીયો અંત સુધી જોજો મિત્રો. આપણે પહોંચી ગયા છીએ અત્યારે રામકથાના મુખ્ય ડોમ તરફ જઈ રહ્યા છીએ મિત્રો. મુખ્ય સ્ટેજની બાજુમાં પણ મિત્રો આવો એક ડોમ બનાવવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો કે મુખ્ય સ્ટેજની બાજુમાં એક ડોમ છે મિત્રો. તે પણ બહુ મોટા મોટા સંતો અને મહાનુભાવો મિત્રો, ગેસ્ટ બધા આવતા હશે. આ તેના માટે મિત્રો આ બેસવાની અહીંયા વ્યવસ્થા કરવામાં આવશે લગભગ. જ્યારે આ ડોમ મિત્રો તૈયાર થઈ જશે અને તૈયારો મિત્રો સંપૂર્ણ થતી જશે મિત્રો, તેવી રીતે તમને હું આગળ બધી નવી નવી માહિતી આપતો જઈશ. અત્યારે સામે તમે જે જોઈ રહ્યા છો તે નાના નાના મંડપ નખાઈ રહ્યા છે અને તડામાર તૈયારીઓ મિત્રો અહીંયા ચાલી રહી છે મિત્રો. સામે તમે જે જોઈ રહ્યા છો તે રેસકોર્સનું રિંગ રોડ છે મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો. સંપૂર્ણ માહિતી પૂજ્ય શ્રી મોરારી બાપુના રામકથા ત્રેવીસ નવેમ્બરે રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં શરૂ થવાની છે, તો તેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ મિત્રો. આખા રેસકોર્સના ગ્રાઉન્ડમાં મિત્રો તમે જોઈ શકો છો કે આવી રીતે એલઈડી લાઇટ્સના મોટા મોટા થાંભલા મૂકવામાં આવેલા છે. સામે પણ તમે જોઈ રહ્યા છો તે એલઈડી લાઇટના મોટા થાંભલા છે. આખું રેસકોર્સ ગ્રાઉન્ડ મિત્રો આખું લાઇટ લાઇટોથી સજ્જ રહેશે મિત્રો. આખા રેસકોર્સમાં મિત્રો આવી રીતે અલગ અલગ જગ્યાએ મોટા મોટા થાંભલા લાઇટના મૂકવામાં આવેલા છે. અને આ બાજુ મિત્રો વાહનો માટે લગભગ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવશે. જેમ જેમ તૈયારી મિત્રો પૂર્ણ થતી જશે તેમ તેમ હું તમને નવા નવા અપડેટ મિત્રો મારી ચેનલમાં આપતો રહીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરજો. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં મિત્રો આમ તો ચાર ગેટ છે એન્ટ્રી માટેના, પણ હવે કયા એન્ટ્રીથી મિત્રો લોકોને અંદર આવવામાં આવવા દેવામાં આવશે તે અત્યારે ખ્યાલ નથી. પણ મિત્રો જ્યારે બધી આયોજન સંપૂર્ણ થશે અને કાર્ય બધા પૂરા થઈ જશે ત્યારે પણ આપણે નવા વિડીયોમાં તમને ઇન્ફોર્મેશન આપશું. આ તમે જોઈ રહ્યા છો કે મોરારી બાપુ કથાનું મિત્રો અહીંયા સ્ટેજ તૈયાર થઈ રહ્યું છે. રેસકોર્સમાં મિત્રો તમે એન્ટર કરશો એટલે અહીંયા એક નાનું ડોમ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. જેમ જેમ આ ડોમ તૈયાર થતું જશે, અહીંયા શું આયોજન થશે અને અહીંયા શેની વ્યવસ્થા કરવામાં આવશે તે તમ તે પણ તમને હું બનતા મિત્રો આ વિડીયોમાં તમને દેખાડીશ કે આ ડોમ તૈયાર થઈ જશે એટલે આમાં કઈ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા નાના નાના ટેન્ટ પણ મિત્રો અહીંયા બનાવેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જ્યારે જ્યારે મિત્રો આ તૈયારીઓ બધી પૂરી થતી જશે ત્યારે પણ હું તમને નવા વિડીયો બનાવીને માહિતી આપતો રહીશ મિત્રો. આ છે રામકથાનું મિત્રો મુખ્ય ડોમ.